શ્રી રામ, હર હર મહાદેવ. મંદિરમાં ભગવાનના દર્શન કરવા જાઓ પછી ભૂખ પ્યાસ લાગે, તરસ લાગે તો ભક્તિ બરોબર નથી. મંદિરમાં દર્શન કરવા જાઓ અને ભગવાનના દર્શન કરો તો પ્રેમની ધારા આંખમાંથી નીકળે. ભૂખ પ્યાસ થોડી લાગે, પાપ યાદ આવે, પુણ્ય યાદ આવે, કર્મ યાદ આવે. આ મંદિર તો આ માટે લોકો જ આવે છે, પુણ્ય યાદ આવે, પાપ યાદ આવે. હું શું પાપ કરેલા છે, હું શું અપરાધ કરેલા છે, પાપ કેવી રીતે ખતમ થાય, અપરાધ કેવી રીતે ખતમ. પણ આજકાલ તો લાવે દર્શન કરી લે, હાથ જોડી લે, પછી ચાય ક્યાં મળે, રોટલા ક્યાં મળે, એ બાદમાં આફ્ટર 2 આવર્સ, 2 કલાક 3 કલાક પછી. ભીડ હોય તો બહાર, કોઈ બહુ તીર્થોમાં બહુ ભીડ હોય અમુક તીર્થોમાં તો બહાર બેસ્યો મંદિરના, ભગવાન તો આંખમાંથી અંદર ઉતારો, બહાર બેસો ઘડીક તો જીવન સુધરે. તમારું જીવન તો સુધરે, તમારું પેઢી તરી જાવે સાહેબ. સુનીતિમાં વૈકુંઠમાં જ આવે છે ત્યારે પાર્ષદોથી કહે છે, હું કોઈ દિવસ ધર્મ કર્મ નથી કરેલા, પછી હું કેવી રીતે વૈકુંઠમાં જાઉં છું? ત્યારે પાર્ષદો કહે છે, તમારો દીકરો ધ્રુવજી બહુ તપ કરેલા છે. તમે તપ કરો, દર્શન કરી જાઓ, તમે તો લાભ મળે, મા બાપને પણ મળે, પતિ પત્ની સાસ સસુર બધાને મળે. ચૂલા હોય સ્ટોવ, ત્યાં ભલે કોઈ પણ મનુષ્ય સલગાવેલા હોય ચૂલા, પણ ઠંડના સમયમાં આજુબાજુ બેઠે તો બધાને તાપ લાગે, ગરમી લાગે અને શાંતિ મળે. એવી રીતે ઘરમાં એક સભ્ય ભજન કરે તો બધાને ફલ મળે, અને એક ખરાબ કરે તો પણ બધાને ફલ મળે. ઘરમાં એક ઝઘડાલુ સભ્ય હોય તો દિવસભર આખા ગામમાંથી ઠપકો આવે. ડોંગરે બાપા કહેતા હતા, રામસુખદાસ મહારાજ કહેતા હતા, અને જેટલા આપણા દેશના દુનિયાના તપસ્વી સંતો છે એ કહે છે કે ભગવાનના દર્શન કરવા જાઓ તો ભૂખ પ્યાસ મટે, અભિમાન છૂટે. પણ ઘણા લોકો તો તીર્થયાત્રા જતો હોય પછી અભિમાન આવે, હું હરિદ્વાર દર્શન કરી આવેલા છું, હું અમરનાથ દર્શન કરીને આવેલા છું. ઘણા બોલતા હોય હું હજ કરીને આવેલા છું. નહીં સાહેબ, બધું ભૂલી જાઓ, એ મનમાં ન રાખો. એ તીર્થ કરીને તમે આવેલા છે, તીર્થ ભૂલી જાઓ. પછી જુઓ જિંદગીમાં જ બદલાવ આવે કે ન. પણ તમે તીર્થયાત્રા કરો, દાન કરો, ધર્મ કરો અને અહંકાર હોય તો એ કોઈ સેન્સ નથી. એક હું ફોટો જોયેલા હતા, એક ભાઈ કેરા આપે છે ગરીબને અને આખા કુટુંબ ભેગા થઈને સેલ્ફી લેવે છે. એ કેરાથી ગરીબને શું પેટ ભરે છે? અને 2-4 કેરા ખવડાવો તો ફોટો થોડી લેવા.
અભિમાન પુષ્ટ થાય. આ રાક્ષસો ઓછો તપ કરતા હતા? હિરણ્યકશ્યપ, કંસ, રાવણ બહુ તપસ્વી હતા, પણ અહંકાર હતા. દાન કરો, ધર્મ કરો, અહંકાર સાથે ન રાખો. મંદિર જાઓ ભગવાનના દર્શન કરવા તો ભૂખ પ્યાસ તો લાગવાનો જોઈએ સાહેબ. આંખમાં પ્રેમની ધારા હોવા જોઈએ તો સમજો તીર્થયાત્રા ભક્તિ સફળ છે. જય શ્રી રામ, હર હર મહાદેવ.